હેલો ફ્રેન્ડ્સ, હું છું Nimisha Soni. સ્વાગત છે તમારી મારી યુટ્યુબ ચેનલ પર. આજે હું બનાવવા જઈ રહી છું દહીં તિખારી. દહીં તિખારી બનાવવા માટે મેં કાચું લસણ લીધેલું છે, પીસી લીધેલું છે. તેને થોડું સાંતળી લઈશું આપણે. તેના અંદર હું કાશ્મીરી લાલ મરચું એડ કરીશ, થોડું થોડુંક એવું ધાણા જીરું પાવડર, ચપટી હિંગ અને ડુંગળી એ બી ચોપ કરેલી. સરસ આ બધું સાંતળી લઈશું, જેનાથી એની કચાશ જતી રહે. આ બધી પ્રોસેસ તમારે સ્લો ટુ મીડિયમ ગેસ ઉપર કરવાની. તમે સીધી લસણની ચટણી બનાવીને વાટીને પણ એડ કરી શકો છો. સરસ એવું આપણા મસાલો છૂટો પડે છે, તેલ છૂટું પડે છે ફ્રેન્ડ્સ. દહીં તિખારી જમવામાં ખૂબ જ સરસ લાગે છે. જો તમે મારી ચેનલ ઉપર ન્યૂ હો તો મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ ચોક્કસ કરજો અને બાજુમાં રહેલું બેલ આઇકન પ્રેસ કરજો, જેનાથી મારી અવનવી વાનગી તમારા સુધી પહોંચતી રહે. સરસ એવું જુઓ તેલ છૂટું પડવા લાગ્યું છે આપણું. લસણની સુગંધ પણ સરસ આવવામાં લાગી છે. તેલ છૂટું પડે ત્યારે જ આપણે તેના અંદર થોડું એવું મીઠું એડ કરીશું સ્વાદ અનુસાર. મિક્સ કરી દઈએ સરસ. અત્યારે જ ગેસની ફ્લેમ હું બંધ કરી દઈશ અને મેં આશરે સો ગ્રામ જેવું દહીં લીધું છે, એડ કરી દઉં છું. સરસ એવું મિક્સ કરી દેવું. એક જ ડાયરેક્શનમાં તેને હલાવવું. એમાંથી પણ સરસ એવું તેલ છૂટું પડશે ફ્રેન્ડ્સ. તમે દહીં થોડું ઘાટું લેજો, ઢીલું લેશો તો પાણી પાણી થઈ જશે. આપણી દહીં તિખારી રેડી છે ફ્રેન્ડ્સ. તેના પર થોડી ગાર્નિશ કોથમીર એડ કરી લો. રેડી છે આપણું dahi tikhari. Thank you for watching.